સુરતના વેસુ વિસ્તારમાં દશેરા પર્વ નિમિત્તે ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. વીઆઈપી રોડ પર આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. 75 ફૂટ ઊંચા રાવણનું પૂતળું દહન કરાયું, સાથે જ ફટાકડા અને આતશબાજીનો શાનદાર કાર્યક્રમ પણ યોજાયો. આ અવસરે રાજ્યના ગૃહમંત્રીએ ડ્રગ્સ દૂષણ સામે લડવા અપીલ કરી હતી અને જણાવ્યું કે આજે રાવણ દહન થયું છે અને કાલે ભરૂચમાં ડ્રગ્સનો નાશ કરવામાં આવશે. આદર્શ રામલીલા ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.
અધર્મ સામે ધર્મની વિજય ના પ્રતીક દિવસ દશેરાની બધાને જ ખૂબ ખૂબ શુભકામનાઓ. કાલે હું ભરૂચ જિલ્લાના દહેજમાં ડ્રગ્સ વિરોધ ચાલતી આ લડાઈના એક ખૂબ જ મહત્વપૂર્ણ આંદોલનમાં જોડાવાનો. કાલે 442 કેસોમાં પકડાયેલું 8000 કિલો ડ્રગ્સ, જેની કિંમત 381 કરોડ રૂપિયા છે, એ ડ્રગ્સને ખાખમાં મિલાઈ લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કાલે હું પોતે રાજ્યના પોલીસ દળ જોડે આ ડ્રગ્સને બાળવા માટે દહેજ જઈ રહ્યો છું.